ઉમરા ગામ દબાણ ફળિયા વિસ્તારમાં TAPI નદીમાંથી અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. આ અંગે સ્થાનિકોએ ફાયર અને પોલીસને જાણ કરી હતી. ફાયરે મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ મોકલી આપ્યો હતો. સુરતમાંથી પસાર થતી TAPI નદીમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. ઉમરા ગામ વિસ્તારમાં TAPI નદીમાંથી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. આ મૃતદેહ TAPI નદીમાં તણાઈને આવ્યો હોવાની જાણ સ્થાનિકોને થઈ હતી, જેથી તેઓએ ફાયર વિભાગને જાણ કરી હતી. ઘટના અંગેની જાણ થતાં ફાયર વિભાગ અને POLICE કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ઉમરા ગામમાં દમણ ફળિયા નજીક TAPI કિનારા પાસેથી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. આશરે 35 વર્ષના અજાણ્યા યુવકનો મૃતદેહ ઉમરા ગામ TAPI નદી પાસે તણાઈ આવ્યો હતો. સ્થાનિકોએ ફાયર વિભાગને જાણ કરતા ફાયર વિભાગે મૃતદેહ બહાર કાઢ્યો હતો. ફાયર વિભાગે યુવકનો મૃતદેહ બહાર કાઢી ઉમરા પોલીસને મૃતદેહ સોંપ્યો હતો. POLICE દ્વારા યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ફાયર ઓફિસર પ્રજ્ઞેશ પટેલે કહ્યું કે કંટ્રોલમાં કોલ મળ્યા બાદ જવાનોનો કાફલો દોડી આવ્યો હતો. નદીમાં ભરતી હોવાના પગલે એક જગ્યાએ અટકેલી લાશ વહેણમાં તણાવવાની તૈયારીમાં હતી, જેથી મૃતદેહને બહાર કાઢી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસને મૃતદેહ સોંપી દેવામાં આવ્યો હતો. મૃતક યુવકની ઉંમર 35 વર્ષનો હોવાનો અંદાજ છે, જ્યારે મૃતક યુવકની ઓળખની દિશામાં POLICE દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
હું છું sub officer Pragnesh Patel, Vesu fire station. અમને જે આ કોલ કંટ્રોલ દ્વારા મળેલ અને અમારી ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી. તાત્કાલિક જે જગ્યા પર અમે ગયા તે જગ્યાએ પાણીની ભરતી ચાલુ હતી ને લાશ એક જગ્યા પરથી બીજી જગ્યા પર જવા માંડી હતી, એટલે અમારા જવાનો તાત્કાલિક ઉતરી લાશને પકડી બહાર કાઢી અને POLICE સ્ટેશન પોલીસને કબજો સોંપી અને અમે પરત થઈ ગયા. અને જે વ્યક્તિને કાઢી છે એની ઉંમર આશરે 30થી 35ની વચ્ચે હશે. જય.